તો આજે ભગવાન જગન્નાથની જ્યેષ્ઠ અભિષેકનો દિવસ છે અને હાલમાં જે માહિતી મળી રહી છે અને સુંદર દ્રશ્યો સામે આવી રહ્યા છે કે 108 કળશમાં જળ લઈને હવે જળયાત્રા જે છે તે અમદાવાદના જગન્નાથ મંદિર એટલે કે નિજ મંદિર ખાતે પહોંચી ચૂકી છે. જ્યેષ્ઠ અભિષેકમાં જેઠ સુદ પૂનમ અને જ્યેષ્ઠા નક્ષત્રમાં જ્યેષ્ઠ અભિષેક કરવામાં આવતો હોય છે, જે મહાઅભિષેક ગણવામાં આવે છે.
ભગવાન જગન્નાથજીની 147મી આ જળયાત્રામાં ભગવાન જગન્નાથજી બળદગાડામાં તો બિરાજમાન થતા હોય છે, પરંતુ રાધા કૃષ્ણ સ્વરૂપે આસ્થાનું એક પ્રતીક રહેલું છે અને ભગવાન જગન્નાથજીની જળયાત્રામાં કેટલાક ભક્તો પોતાના મસ્તક પર બિરાજમાન કાનાને લઈને પહોંચે છે અને રાધા કૃષ્ણને જળયાત્રાની સવારી કરાવે છે. ત્યારે એમની પાસેથી જ જાણીશું કે એ શું કહી રહ્યા છે. કેટલી આસ્થા તમારી જોડાયેલી છે, માથે ભગવાન રાધા કૃષ્ણને લઈને ફરો છો ત્યારે?
આસ્થા તો બહુ જ જોડાયેલી બેન. અમે દર વર્ષે આવીએ છીએ. આખી રથયાત્રામાં 18 કિલોમીટર અમે માથે લઈને ફરીએ છીએ. હા, દર વર્ષ.
ક્યાંથી આવો છો?
હું ઘી કાંટા અમદાવાદથી આવું છું.
કેટલા વર્ષોથી આપ જોડાવ છો?
દર વર્ષે લગભગ 12 વર્ષ થયા છે.
રથયાત્રા જેવો જ માહોલ આજે મંદિરમાં જોવા
મળ્યો. બહુ બહુ જ આનંદ થાય છે બેન. જ્યારે પણ રથયાત્રા આવવાની તૈયાર થાય એ પહેલા અમે એક વર્ષ પહેલા તૈયારી કરીએ છીએ.
એટલે એક વર્ષથી પહેલાથી માથે લાલજી હોય કે પછી રાધા કૃષ્ણ હોય, અહીંયા સોળે શણગાર સજીને રાધા કૃષ્ણને અહીંયા મંદિરમાં લાવવામાં આવ્યા છે. જળયાત્રા સ્વરૂપે ભગવાન જગન્નાથજીની આ જળયાત્રામાં પણ અનેક ભક્તો અનેરા ઉત્સાહ સાથે જોડાયા છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.
સાથે અનેક ભક્તો જોડાયા છે અને આ એ સમયના દ્રશ્યો કે જ્યારે સાબરમતી ભૂદરના આરેથી 108 કળશ જળ લેવામાં આવ્યું, ત્યારબાદ તેનું ગંગા પૂજન કરવામાં આવ્યું, કારણ કે નદીઓમાં સૌથી શ્રેષ્ઠ ગણાય છે ગંગા અને આ જળને ગંગા સમાન બનાવવામાં આવ્યું.
ભગવાન જગન્નાથની જળયાત્રાનો આજે પર્વ છે ત્યારે જોઈ શકાય છે દર્શનાર્થીઓ છે કે જે ભગવાન જગન્નાથને સાથે રાખીને અહીંયા જળયાત્રામાં જોડાયા છે અને જે આજના દિવસે તેઓ જળયાત્રામાં જે ઉપસ્થિત રહીને ધન્યતા અનુભવી રહ્યા છે. જેટલું મહત્વ રથયાત્રાનું છે તેટલું જ જળયાત્રાનું પણ છે. ત્યારે દર્શનાર્થીઓ સાથે વાતચીત કરશો. આજનો દિવસ કેટલો સોનેરો અવસર?
બહુ સુપર. જય દ્વારકાધીશ. આજે અમારો પર્વ છે, જલયાત્રા છે. આજે પૂનમ છે. અમે 25 વર્ષથી આવીએ છીએ. સોલા, મારું નામ ડિમ્પલ છે. અમે 25 વર્ષથી જલયાત્રામાં જોડાઈએ છીએ. જલયાત્રામાં જોડાઈએ છીએ અમે.
આપ કેટલા વર્ષોથી આવો છો ને આજના દિવસે ઉપસ્થિત કેવી અનુભૂતિ?
10 વર્ષથી આવીએ છીએ.
આજના દિવસે બહુ આનંદ લાગે, આનંદ લાગે અમને.
શું કહેવું છે, આજનો અવસર કેટલો?
આજનો દિવસ અમને બહુ આનંદ લાગે છે અને બહુ સરસ લાગે છે. ભગવાનની ધૂન બહુ સરસ છે અને બહુ સરસ લાગે છે અમને અત્યારે.
બિલકુલ જોઈ શકાય છે કે જય રણછોડ, માખણ ચોર અને જય જગન્નાથના નાદ સાથે આ દર્શનાર્થીઓ અહીંયા જળયાત્રાની અંદર આવી પહોંચ્યા છે અને જળયાત્રાની અંદર ઉપસ્થિત રહી અને જે રીતે તેઓ ધન્યતા અનુભવે છે. મંત્રોચ્ચાર સાથે ભગવાન જગન્નાથની જળયાત્રાનું ગંગા પૂજન થશે અને ગંગા પૂજનની અંદર મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ ઉપસ્થિત રહ્યા છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષ યાજ્ઞિક, SandeshNews, Ahmedabad.
તો ભગવાનને મસ્તક ઉપર સ્થાન આપવામાં આવ્યું છે. જ્યારે ભક્તો જે છે જળયાત્રામાં જોડાયા અને ત્યારબાદ ગંગા પૂજન બાદ આપ એ સમયના દ્રશ્યો પણ જોઈ રહ્યા છો કે જ્યારે મહંત દિલીપદાસજી દ્વારા પૂર્વ ઉપમુખ્યમંત્રી નીતિન પટેલ અને તેમના પરિવાર સાથે હતા, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી હતા કે જ્યારે જળ જે લેવામાં આવ્યું છે સોમનાથ ભૂદરેથી તેની આરતી ઉતારવામાં આવી, એટલે કે તેને પવિત્ર કરવામાં આવ્યું.
જળયાત્રાનો આજે પર્વ છે ત્યારે બળદગાડા જે છે કે જે સોમનાથ ભૂદરના હારે આવી પહોંચ્યા છે. અહીંયા ભગવાન જગન્નાથનો જે જ્યેષ્ઠા અભિષેક થશે તેના જળ જે છે તે ભરવામાં આવશે અને બળદગાડાની અંદર આજે કળશ છે તે સ્થાપિત કરવામાં આવશે અને કળશ મૂકીને અને ત્યારબાદ આજે મંત્રોચ્ચાર સાથે ગંગા પૂજનનું આયોજન થાય છે. જે રીતે રથયાત્રાની અંદર 3 રથ હોય છે તે જ પ્રકારે જળયાત્રામાં પણ 3 બળદગાડા હોય છે, જેમાંથી એકમાં ભગવાન જગન્નાથ, જ્યારે બીજામાં બહેન સુભદ્રા અને જે ત્રીજાની અંદર જે ભાઈ બલભદ્ર છે તે હોય છે. ત્યારે
તો ખાસ આ જળયાત્રા જે છે હાલમાં નિજ મંદિરે પહોંચી ચૂકી છે અને થોડીક જ વારમાં વૈદિક મંત્રોચ્ચાર સાથે જે 108 કળશમાં જળ ભરીને લાવવામાં આવ્યું છે તેમાં જે પૂજન સામગ્રી હોય છે, પવિત્ર જે દ્રવ્યો હોય છે, જેમાં ગુલાબ જળ, ચંદનનું જળ, અક્ષત છે, કંકુ છે, હળદર છે, આ તમામ વસ્તુ જે છે એ ઉમેરવામાં આવશે. અલગ અલગ દ્રવ્યોથી ભગવાનનું કરવામાં આવશે જ્યેષ્ઠ અભિષેક. કહેવાય છે કે આ ગંગા પૂજન કર્યા બાદ આ જળને પવિત્ર કરવામાં આવે છે, ત્યારે પૂજન સામગ્રી મિશ્રિત કરીને પવિત્રીકરણ કરવામાં આવે.
જે પાવન પર્વ છે ત્યારે ખાસ કરીને ગણેશ યાત્રા છે તેમાં જે જોઈ શકાય છે કે મહિલાઓ છે તે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. ગંગા પૂજન બાદ હવે આ કળશની અંદર જે જળ ભરવામાં આવ્યું છે તેને જ્યેષ્ઠ અભિષેક કરવામાં આવશે. ત્યારે એ લોકો સાથે વાતચીત કરીશું. આજે જ્યેષ્ઠ અભિષેકનો આજે પર્વ છે, આપ પણ કળશ લઈને ઉપસ્થિત રહ્યા છો, શું કહેશો?
આજે જ્યેષ્ઠ અભિષેક છે અને અમે બધી જ બહેનો, એટલે 120 બહેનો આજે છે ને એક જ યુનિફોર્મની અંદર બધા બહેનો અહીંયા ઉપસ્થિત થયા છે ને અહીંયા કળશ લઈને મંદિરેથી જ અહીંયા નદી આવ્યા અને નદીએથી હવે મંદિરે જઈશું ને ભગવાનને જે જળ છે એ ચડાવીશું.
બિલકુલ, આપનું શું કહેવું છે, આજનો દિવસ આપના માટે કેટલો મહત્વનો?
અમે ફર્સ્ટ ટાઈમ આજે આવ્યા છીએ એટલે અમને બહુ જ આનંદ થયો. અમે આ રાજેશ્રીબેનના થ્રુ આવ્યા છીએ.
બિલકુલ, તો જ્યેષ્ઠ અભિષેકમાં ઉપસ્થિત રહીને મહિલાઓ છે એક સરખા જે રીતે જે વસ્ત્રોમાં સજ્જ થઈને આવ્યા છે અને આજના દિવસે તેઓ અહીંયા ઉપસ્થિત રહીને ધન્યતા અનુભવી રહ્યા છે. અન્ય પણ મહિલાઓ સાથે વાતચીત કરીશું. આજનો આજે જ્યેષ્ઠ અભિષેકનો પર્વ છે, આપ પણ કળશ લઈને ઉપસ્થિત રહ્યા છો, શું કહેવું છે?
આજનો ઉત્તમ ઉત્તમ દિવસ છે, પૂનમ બી છે, ભગવાનની યાત્રા બી કાઢી છે, બહુ જ મસ્ત મજા આવી ગઈ, બહુ જ બહુ જ મજા આવી ગઈ.
બિલકુલ, તો જે રીતે અન્ય પણ મહિલાઓ સાથે વાતચીત કરીશું. જે રીતે હવે જ્યેષ્ઠ અભિષેક કરવા જાઓ છો, કેટલા ઉત્સાહ અને કેટલો આનંદનો પર્વ?
આજનો દિવસ અમારા માટે ખૂબ જ લકી છે અને બધા સાથે મળીને ખૂબ જ આનંદ આવે છે, બહુ જ મજા આવે છે.
બિલકુલ, તો જે રીતે મહિલાઓ છે તેમાં ઉત્સાહ છે, જે રીતે આજે કળશ છે તે જ કળશની તેઓ જ્યેષ્ઠ અભિષેક કરશે. આપનું આજે કેવી અનુભૂતિ?
ખરેખર આજે એટલો આનંદ છે ને કે મેં ક્યારે આવું નથી દેખ્યું. ખરેખર આ જળયાત્રા બહુ જ મજા આવી. જય રણછોડ.
બિલકુલ, તો જય રણછોડ, માખણ ચોરના નાદ સાથે આ કળશ યાત્રા છે જેમાં જ્યેષ્ઠ અભિષેક કરવામાં આવ્યો છે અને આ જે જળ જે છે તેમાં જે લઈને હવે મહિલાઓ છે તે મંદિર તરફ જશે અને મંદિરમાં જઈ અને તેઓ ભગવાનનો જ્યેષ્ઠ અભિષેક કરશે. દરેકે દરેક વ્યક્તિ માટે આજનો દિવસ ખૂબ મહત્વનો છે, કારણ કે રથયાત્રા પૂર્વે આજે જળયાત્રા છે અને જ્યેષ્ઠ અભિષેકનો પર્વ છે, તેમાં મહિલાઓ ઉપસ્થિત રહીને ધન્યતા અનુભવી રહી છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષ યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.
અને એમાં પર ગુજરાતની જનતા ઉત્સવ પ્રિય હોય ને જ્યારે આવો કૃષ્ણની ભક્તિનો ઉત્સવ હોય ત્યારે મહિલાઓ ખૂબ સુંદર મજાની સજી ધજીને એક આનંદ અને ઉત્સાહ અને શ્રદ્ધા અને આસ્થા સાથે મસ્તક ઉપર આ કળશ લઈને આ જળયાત્રામાં જોડાઈ હતી. ગરબા ગાઈને, જે ગુજરાતની ઓળખ કહેવામાં આવે છે, ગરબા ગાઈને સંગીત સાથે, કારણ કે આ તો જગતનો નાથ છે અને એને રીઝવવા માટે ગીત અને સંગીત અને ભજનનો સહારો તો લેવો જ પડે. આ જળયાત્રાનો લાહવો આપ ઘરે બેઠા પણ સંદેશ ન્યૂઝના માધ્યમથી લઈ જ રહ્યા છો. આ નિજ મંદિરના આ દ્રશ્યો કે જ્યાં પણ ભક્તો જે છે એ કૃષ્ણ બનીને, ભક્તો અત્યારે ગોપીઓ બનીને, રાધા રાણી બનીને, રૂક્ષ્મણી બનીને ક્યાંક નાથને પ્રેમ કરવા માટે આવી છે, એટલે કે નાથની ભક્તિ કરવા માટે આવી છે. કારણ કે થોડીક જ વારમાં 108 કળશમાં જે પવિત્ર જળ ભરવામાં આવ્યું છે તે જળ જે છે તેનાથી ભગવાનની સ્નાના ક્રિયા કરવામાં આવશે અને આ સ્નાનાદિ ક્રિયાના દર્શન કરવાનો પણ એક અનેકો અનેક અનિરોજ લાહવો લઈ રહ્યો છે, કારણ કે ભગવાન પવિત્ર થશે અને ત્યારબાદ કહેવાય ને કે એક શીતળતાની પ્રાપ્તિ થતી હોય છે. જેઠ અને અષાઢ માસની વચ્ચે જે એક ગરમીનો માહોલ હોય છે, ચોમાસાની રાહ જોવાતી હોય છે અને એવા સમયે આ શીતળ જળથી ભગવાનનો અભિષેક.
રથયાત્રા નિમિત્તે આજે જળયાત્રાનો પ્રસંગ યોજાયો છે, એમાં અમે સૌ હરિભક્તો ખૂબ જ આનંદ.
શું કહેશો, આજનો દિવસ કેટલો મહત્વનો?
અરે આજની ઘડીને રળિયામણી આજે 147મી રથયાત્રા નિમિત્તે જલયાત્રા હોય અને આનંદ ના હોય. અમદાવાદ
આપનું શું કહેવું છે?
આવો ઉત્સાહ જીવનમાં આવ્યા કરે ભગવાનની મજા.
બિલકુલ, આજનો દિવસ જળયાત્રામાં જોડાયા કેટલી
બહુ મજામાં ગયો, બહુ સરસ ગયો. બધા વિદ્યાર્થીઓ છે ને નાચે છે, કૂદે છે,
ભગવાનનો ખૂબ ખૂબ આભાર છે અને ભગવાન આ વર્ષે આયા એવા આવતા વર્ષે જલ્દી આવે.
બિલકુલ, તો જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ અહીંયા આવી પહોંચ્યા છે. જે ધજા પતાકા છે તેને લઈને અને ભાવિક ભક્તો છે કે જે અહીંયા મંદિર પરિસરની અંદર તેઓ ઉપસ્થિત રહ્યા છે. જે રીતે જળયાત્રાનું ખૂબ જ મહત્વ રહેલું છે. જે અન્ય પણ કેટલાક દર્શનાર્થીઓ સાથે વાતચીત કરીશું. જળયાત્રાની અંદર ઉપસ્થિત રહ્યા છો, શું કહેવું છે?
બહુ આનંદ આવે છે. અમે ભગવાનનો બહુ વેટ કરીએ છીએ. એક વર્ષ સુધી 365 દિવસ વેટ કરીએ છીએ ભગવાન માટે.
બિલકુલ, તો જે રીતે જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ છે કે જે અહીંયા આવી રહ્યા છે. જે સોમનાથ ભૂદરના આરે ખાતે આ જે શોભાયાત્રા છે તે આવી પહોંચી છે. ઢોલ નગારાના નાદ સાથે ભજન મંડળીઓ છે આવી પહોંચી છે. કળશ 108 જેટલા છે. ધજા પતાકા જોઈ શકાય છે કે ધજા પતાકાની સાથે મંત્રોચ્ચારની સાથે જે આ જળયાત્રા છે તેની શરૂઆત થઈ ચૂકી છે અને હવે ભગવાન જગન્નાથની જે ગંગા પૂજનની વિધિ છે.
તો ભક્તો આજે ખૂબ આનંદ અને ઉત્સાહમાં શા માટે છે આપને ખ્યાલ છે? કારણ કે આ જળયાત્રાનો પર્વ એ રથયાત્રા પહેલા આવે છે અને રથયાત્રાના જે અલગ અલગ તહેવાર અને અલગ અલગ વિધિઓ હોય છે તેની શરૂઆત થઈ જાય છે. અને સુંદર મજાની આ મૂર્તિના દ્રશ્યો કે જે અમદાવાદ જગન્નાથ મંદિરથી સીધા જ આપ જોઈ રહ્યા છો, ભગવાન જગન્નાથ, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાના સુંદર દર્શન. અને હવે કરવામાં આવશે ભગવાનની સ્નાનાદિ વિધિ, સ્નાનાદિ ક્રિયા, કારણ કે એક કહેવાય કે અનેરો લાહવો છે આ જ્યેષ્ઠ અભિષેકનો પણ. અને ખાસ આ ભગવાનની આ સુંદર મૂર્તિઓના દર્શન કરી રહ્યા છો સીધા જ અમદાવાદ જગન્નાથ મંદિરથી. જગતનો નાથ જે છે એ સુંદર વસ્ત્ર અલંકારોમાં બિરાજમાન. દિવ્યા અમારી સાથે જોડાઈ ગયા છે. દિવ્યા, જે કહેવાય કે આ જે જ્યેષ્ઠાભિષેકની વિધિ હોય છે તે ખૂબ જ સુંદર વિધિ હોય છે. સવારે જ્યારે જળયાત્રા નીકળી ત્યારબાદ સોમનાથ ભૂદરના આરેથી જળ લઈને આવવામાં આવ્યું છે અને હવે કરવામાં આવશે મહાઅભિષેક. કેટલા સમયમાં તેની શરૂઆત કરવામાં આવશે? ખૂબ સુંદર દ્રશ્યો બતાવશો. જી દિવ્યા.
તો કેટલી સુંદર મજાની મૂર્તિ અને થોડાક જ સમયમાં અમે એ પણ આપણે દ્રશ્યો બતાવીશું કે ભગવાનનો જ્યેષ્ઠ અભિષેક કરવામાં આવશે. આજે ભક્તો જે છે મોટી સંખ્યામાં નિજ મંદિર ખાતે ઉમટી પડ્યા છે, કારણ કે આજે અષાઢી પૂનમનો દિવસ એમ પણ કહેવાય છે કે આ દિવસોમાં એટલે કે જેઠ માસની જ્યારે પૂનમ હોય છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણનું આ સ્વરૂપ એટલે કે જગતનો નાથ ખૂબ વધુ પ્રસન્ન હોય છે. તેમને રીઝવવા માટે, તેમની ભક્તિ કરવા માટે આજનો દિવસ સુહામણો ગણવામાં આવે છે, સુવર્ણ ગણવામાં આવે છે અને જેના જ માટે આ સુંદર દ્રશ્યો, સુંદર મજાના આ દ્રશ્યો, અલૌકિક દ્રશ્યો આપ અત્યારે આપની ટીવી સ્ક્રીન ઉપર સંદેશ ન્યૂઝના માધ્યમથી જોઈ રહ્યા છો. અમદાવાદ જગન્નાથ મંદિર જે પૌરાણિક સમયનું આ મંદિર છે, 1878માં શરૂ થયેલી રથયાત્રા આજે પણ તેની પરંપરા યથાવત છે અને આ વખતે 147મી જ્યારે પરંપરાગત રથયાત્રા અષાઢી બીજ 7 જુલાઈએ નીકળનાર છે, પરંતુ એ પહેલા ભગવાન મોસાળ જશે અને મામાના ઘરે જવાનું હોય ત્યારે મહાઅભિષેક કરવો જરૂરી હોય છે. ખૂબ જ સુંદર મજાના સજી ધજીને ભગવાનને આજે દર્શન આપશે, ભગવાન ભક્તોને દર્શન આપશે ને ત્યારબાદ જશે સરસપુર મોસાળવાસીઓને દર્શન આપવા. ત્યાં પણ આગમનની તૈયારી તો ચાલી જ રહી હશે, પરંતુ અહીંયા મહાઅભિષેકની તૈયારી ચાલી રહી છે અને મહાઅભિષેક બાદ જે ગણપતિ બાપાના રૂપમાં, ગજવેશના રૂપમાં જ્યારે ભગવાન દર્શન આપતા હોય છે ભક્તોને, ત્યારે તેમના દર્શન કરવાનો પણ એક સુંદર લહાવો છે. તેમના દર્શન માત્રથી જાણે મોક્ષની પ્રાપ્તિ.
ભગવાન જગન્નાથની 147મી આ જળયાત્રા અને જળયાત્રા રંગે ચંગે નિજ મંદિર ફરી છે અને ભગવાનનો 108 કળશ દ્વારા જળાભિષેક છે તે કરવામાં આવશે. વૈદિક મંત્રોચ્ચાર સાથે કાશી મથુરાના તમામ સાધુ સંતો સાથે જ અખિલ ભારતીય સંત સમિતિના અધ્યક્ષ અવિચલદાસજી અને સહિતના તમામ લોકોની હાજરીમાં ભગવાન જગન્નાથજીનો 108 કળશનો જળાભિષેક છે તે કરવામાં આવશે. અને જે બાદ 365 દિવસમાં એકમાત્ર એવો દિવસ હોય છે કે જ્યાં ભગવાન જગન્નાથજી ગજાવેશમાં દર્શન આપતા હોય છે. પૌરાણિક લોકવાયકા પ્રમાણે તે ભગવાનના એક ભક્તને ભગવાન જગન્નાથજીને ગણેશજી સ્વરૂપે જોવાની ઈચ્છા થઈ હતી અને તે જ લોકવાયકા મુજબ ભગવાન જગન્નાથજીએ આજે ગણેશજીનો વેશ ધારણ કર્યો હતો અને ગણપતિના દર્શન પ્રમાણે ભગવાન જગન્નાથજીના દર્શન તે ભક્તે કર્યા હતા. ત્યારથી અત્યાર સુધીની પરંપરા રહી છે કે ભગવાન જગન્નાથજી આજના દિવસે ગજાવેશના દર્શન ભક્તોને આપતા હોય છે. અને આમ તો ભગવાનનું આ અનેરું સ્વરૂપ જોવા માટે કાનાને કામ તો કાળિયો કહેવામાં આવતો હોય છે, કાળા રંગના ભગવાન કહેવામાં આવતા હોય છે, પરંતુ 365 દિવસમાં એકમાત્ર એવો દિવસ હોય છે કે જ્યાં ભગવાન જગન્નાથજી આજે ગણપતિ સ્વરૂપે દર્શન આપતા હોય છે અને એ જ દર્શનનો લાભો લેવા માટે ભક્તો દૂર દૂરથી અહીંયા મંદિરમાં આવી પહોંચતા હોય છે. જળાભિષેક બાદ ભગવાન જગન્નાથજી સોના ચાંદીના ઘરેણા પહેરીને અહીંયાથી ગજાવેશના દર્શન ભક્તોને આપશે અને જે બાદ આજે સાંજે ભગવાન જગન્નાથજી સરસપુર મંદિરમાં આગતા સ્વાગતા સાથે પોતાના મામાના ઘરે જશે ને જ્યાં મામાના ઘરે ભક્તોનો પણ અવિરત વિશ્વાસ અને સરસપુર ખાતે શોભાયાત્રા દ્વારા ભગવાનનું સ્વાગત કરવામાં આવશે અને ભગવાન જગન્નાથજીના સ્વાગતની સાથે 15 દિવસ ભગવાન જગન્નાથજી મંદિરમાં સરસપુર ખાતે મામાના ઘરે રોકાવાની એક લોકવાયકા રહી છે. તે પરંપરાગત મુજબ આજે ભગવાન જગન્નાથજી સાંજે પોતાના મામાના ઘરે સરસપુર પણ જવાના છે અને ત્યાં પણ 15 દિવસ ભક્તો દ્વારા લાડ લડાવવામાં પણ આવવાનો છે અને સાથે જ વાજતે ગાજતે વૈદિક મંત્રોચ્ચાર સાથે 108 માળાનું જેટલું મહત્વ રહેલું છે તેટલું જ મહત્વ આ 108 જળાભિષેકનું પણ મહત્વ રહેલું છે. ગંગા પૂજનની બાદની જળાભિષેક ગંગા પૂજન દ્વારા જે જળ લાવવામાં આવતું હોય તે જળ અહીંયાથી તમામ ભક્તોને અર્પણ કરવામાં આવતું હોય છે અને સાથે જે જળાભિષેકના સાથે ભગવાન જગન્નાથજીના ગજાવેશનું પણ આજના દિવસનું અનેરું મહત્વ જોવા મળી રહ્યું છે. જી.
બિલકુલ દિવ્યા, આપ અમારી સાથે જોડાયેલા રહેશો અને કહેવાય ને કે આજે એક 15 દિવસનો જે વિશ્રામ છે ને 15 દિવસ ભગવાનનો વિગ્રહ સહન કરવો પડશે, જેના જ કારણે મોટી સંખ્યામાં ભક્તો જળાભિષેકના દર્શન કરવા માટે આવ્યા.